ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે હાલે સંત સ્મૃતિ મહોત્સવ એવં 401 સમૂહ શ્રીમદ ભાગવત પારાયણ ચાલી રહી છે, જે અંતર્ગત બુધવારે કૃષ્ણ જન્મોત્સવ પ્રસંગની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં યજમાનો દ્વારા ભગવાન કૃષ્ણના બાળ સ્વરૂપને ટોપલીમાં પધરાવીને સ્ટેજ સુધી લાવવામાં આવ્યો હતો. એટલે કે મથુરાની ગોકુળમાં ભગવાન કૃષ્ણના બાલ સ્વરૂપને મૂકવામાં આવ્યા બાદ કથા મંડપમાં જ બાલ ગોપાલ દ્વારા દાંડિયા રાસની રમઝટ બોલાવી હતી. શ્રોતાઓ તરફ ચોકલેટ, પીપર સહિતની વર્ષા કરવામાં આવી હતી. આ પ્રસાદને ગ્રહણ કરવા હરિભક્તો પણ અધીરા બન્યા હતા. શાસ્ત્રી સ્વામી શ્યામ કૃષ્ણદાસજી અને શાસ્ત્રી સ્વામી દેવ વિહારીદાસજીએ કથા દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણની પ્રાગટ્ય લીલા પ્રસંગને વર્ણવ્યો હતો. ભગવાન મથુરાની ગોકુલમાં ટોપલીમાં નંદબાબાને ઘેર મૂકવામાં આવ્યા બાદ ગોકુલ લીલાને વર્ણવવામાં આવી હતી, જેમાં મક્ખન લીલા, બાળ ગોપાલ લીલા, સાંબેલે બાંધવાની લીલા સહિતનું વર્ણન કરીને શ્રોતાઓને કૃષ્ણમય બનાવ્યા હતા. આ તકે નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલકીના નારા સાથે ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્યને વધાવવાની સાથે રાસનું પણ વર્ણન કરવામાં આવ્યું હતું. બાલગોપાલો દ્વારા કથા મંડપમાં જ રાસની રમઝટ બોલાવાઈ હતી. બાદમાં પુષ્પવૃષ્ટિ સાથે ભગવાનને પારણે ઝુલાવવામાં આવ્યા હતા. કથાપરાયણના મુખ્ય યજમાન શ્રી નિલેશ ધીરજલાલ સરસાવાડિયા પરિવારને કૃષ્ણ જન્મોત્સવમાં ભાગ લીધો હતો.